આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર.
આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર.
ભાજપના રાજમાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે તે આપણા બધાથી વધારે ભાજપ પક્ષમાં રહેતા કાર્યકર્તાઓ કે પછી નેતાઓ જ જાણે છે. આપણે તો ઉપર છેલ્લું જ ભાજપ વિશે જાણીએ એવું કહીએ તો પણ ચાલે, પણ જે ભાજપમાં રહી કાર્યકર્તાઓ અને નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે તેની ગણના તો લગભગ ક્યાંય નહીં થતી હોય. પણ આપણે ત્યાં કહેવત છે ને કે અહીંનું અહીં જ છે, તમે જો કંઈ ખોટું કર્યું તો તેનું ફળ પણ તમને અહીં જ મળશે. હાલ ભાજપના કાર્યકર્તાઓ સાથે પણ કંઈક એવું જ થઈ રહ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Rajkot માં એક કાર્યક્રમ હતો. કોંગ્રેસે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ભાજપના ઘણા કાર્યકર્તાઓ ભાજપનો ખેસ છોડી Congress સાથે હાથ મિલાવતા નજરે પડ્યા. પણ આ પક્ષ બદલાની મોસમમાં ભાજપના કાર્યકર્તાએ ભાજપના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડી દીધો. ભાજપના પૂર્વ કાર્યકર દીપ્તી વઘાસીયા કોંગ્રેસનો ખેસ પહેરી લોકોને ભાજપના કારનામા બતાવવા ગયા તો પોતાની જીભ લપસી. અને અત્યાર સુધી આપણે જોઈએ કોઈ બીજા પાસેથી સાંભળ્યું હતું કે ભાજપમાં ખુલીને ભ્રષ્ટાચાર થાય છે, પણ કોણ કરે છે તેની માહિતી નહોતી. પણ આજે ખબર પડી ગઈ. આ દીપ્તિબેન બોલવા ગયા કે ભાજપમાં ભ્રષ્ટાચાર થાય છે તેનાથી કંટાળી હું કોંગ્રેસમાં જોડાઉં છું, પણ સત્ય બોલાઈ ગયું કે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરી કોંગ્રેસમાં જોડાઉં છું. દીપ્તિબેન પોતાની ભૂલ સુધારવા ગયા, પરંતુ ત્યારે પણ સત્ય જ બીજી વખત પણ સામે આવ્યું. પહેલા ભ્રષ્ટાચારી ભાજપના પૂર્વ કાર્યકર દીપ્તિબેનને સાંભળી લઈએ.
જે રીતે સરકાર દ્વારા આટલા આટલા કાંડો થયા પછી પણ કંઈ એનું પરિણામ ન મળ્યું, એનાથી પીડિત થઈ અને કીર્તિબેન વઘા કીર્તિબેન વઘાસીયા, જે ભારતીય Diptiben Vaghasiya અને એમની સાથે બીજા પચાસ બહેનો જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા હતા, આજે એ Congress પક્ષમાં પ્રવેશ કરે છે. આપ અને અતુલભાઈ Rajkot શહેર કોંગ્રેસના આદરણીય પ્રમુખશ્રી એમને ખેસ પહેરાવી અને પક્ષની અંદર પ્રવેશ અપાવશે. અને ત્યાં સામે બેઠેલા એમની સાથેના પચાસ બહેનોને વિનંતી કરીશ કે આપ પોતાના સ્થાન પર ઊભા થશો. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. આપ સૌનું Congress પરિવારમાં સ્વાગત છે. અને હવે હું દીપ્તિબેનને વિનંતી કરીશ કે બે બે શબ્દ કહેશે.
હાલો હાલો. આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું.
આજે દીપ્તિબેન આપણામાં જોડાય છે Congress પરિવાર સાથે. બેનનું કહેવાનું એવું છે કે અમે આદિ લગન ભાજપમાં હતા, પણ ભાજપનો આ બધો ભ્રષ્ટાચાર જોઈને અમે ભાજપને આજથી અલવિદા કહી અને કોંગ્રેસની સાથે જોડાઈએ છીએ. અને બધી બહેનોને અમે કહેશું, બેન એવું કહે છે કે બધી બહેનોને કહેશું કે ભાજપને ભ્રષ્ટાચારમાંથી મુક્ત થાવ, નકર તમે બજારમાં નીકળી નહીં શકો બહેનો. આ બેનનું એટલું છે કહેવાનું.
આભાર આપનો. હવે.
આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં, ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર.
આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર.
દીપ્તિબેનથી બોલાય તો ગયું કે હું ભ્રષ્ટાચાર કરી કોંગ્રેસમાં જોડાઉં છું, પણ આ કોંગ્રેસે પણ આવા દગાબાજ ભાજપના પૂર્વ કાર્યકર્તાઓ અને નેતાઓથી સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે જે ભ્રષ્ટાચાર કરી કોંગ્રેસમાં આવી શકતા હોય તો તે ગુજરાતમાં ઊભી થઈ રહેલી કોંગ્રેસને ફરીવાર પાડી પણ શકે છે. કોંગ્રેસે આ પક્ષ બદલાની મોસમમાં એક નહીં પણ આવી પચાસ ભાજપી કાર્યકરને કોંગ્રેસમાં જોડી છે. જો ખરેખર કોંગ્રેસે ફરીવાર બેઠું થવું હોય તો આવા ભાજપના પૂર્વ કાર્યકર્તાઓથી સાવધાન રહેવાની જરૂર છે. આ દીપ્તિબેન સાચું જ બોલ્યા છે. જો આ તો એક સામાન્ય કાર્યકર્તા છે, જે ભ્રષ્ટાચાર કરી શકતા હોય તો બીજા નેતા કરતા જ હોય ને. કાર્યકર્તાઓને માર્ગદર્શન પીઢ નેતાઓથી જ મળે છે. આ બધાની વચ્ચે હવે કોંગ્રેસે સાવધાન રહેવાની અને સાચવવાની જરૂર છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.